ફૂડ ઇન્સ્પેક્ટર પકડાતા અનોખી ઉજવણી. અમદાવાદ ફૂડ એન્ડ ડ્રગ ઇન્સ્પેક્ટર એસીબીના છટકામાં પકડાતા જીપીએ દ્વારા ફટાકડા ફોડી અને કેક કાપી અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. અમદાવાદના ડ્રગ ઇન્સ્પેક્ટર દર્શનાબેન મોદી મહિલા ફાર્માસિસ્ટ પાસેથી વીસ હજાર રૂપિયાની લાંચ લેતા એસીબીના છટકામાં પકડાઈ જતા તમામ જિલ્લાઓના ડ્રગ ઇન્સ્પેક્ટરમાં ભય પ્રસરી ગયો છે, જ્યારે બીજી તરફ ફાર્માસિસ્ટમાં હર્ષની લાગણી વ્યાપી ગઈ છે. જેના ભાગરૂપે ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન દ્વારા વસ્ત્રાપુર સ્થિત ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કચેરીમાં ફટાકડા ફોડી તેમજ કેક કાપી અનોખી રીતે ઉજવણી કરી હતી. ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશનના પ્રમુખ રજનીકાંત ભારતીએ જણાવ્યું હતું કે જો યોગ્ય તપાસ થાય તો ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં સુઆયોજિત રીતે ચાલતા ભ્રષ્ટાચારમાં મોટા નામો બહાર આવે એમ છે. ઉચ્ચ અધિકારીઓની રહેમ નજર હેઠળ ઘણી ફાર્મસી અને મોટી હોસ્પિટલોમાં ફાર્માસિસ્ટ વિના દવાનું વેચાણ થઈ રહ્યું હોવાનું બહાર આવ્યું હોવા છતાં હાલમાં પણ આ મેડિકલ સ્ટોર બેરોકટોક ધંધો કરી રહ્યા છે, જેમાં પણ મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાની શંકા સેવાઈ રહી છે. અમદાવાદ, સંજીવ રાજપૂત.
વર્ષોથી ફૂડ એન્ડ ડ્રગ વિભાગ ભ્રષ્ટાચાર કરવા માટે પંકાયેલો છે. ડ્રગ ઇન્સ્પેક્ટર અને આસિસ્ટન્ટ કમિશનરની રહેમ નજરથી એપોલો ફાર્મસી અને ડોક્ટરોની મોટી હોસ્પિટલો સંલગ્ન મેડિકલ સ્ટોર ફાર્માસિસ્ટ વિના જ ધમધમી રહ્યા છે અને ડ્રગ ઇન્સ્પેક્ટરો કોઈ ફાર્માસિસ્ટ જો નિયમ પ્રમાણે ધંધો કરતો હોય એને એન can પ્રકારે હેરાન કરી પૈસા પડાવવાના ધંધા કરતા હોય છે. ત્યારે અમદાવાદના એક જાગૃત મહિલા ફાર્માસિસ્ટ પાસેથી અમદાવાદ ઝોન ટુના ડ્રગ ઇન્સ્પેક્ટર દર્શનાબેન મોદીએ લાંચ માગતા મહિલા ફાર્માસિસ્ટે એસીબીમાં ફરિયાદ કરીને એસીબીના છટકામાં ડ્રગ ઇન્સ્પેક્ટર દર્શના મોદી રંગે હાથે ઝડપાયા છે. જો આ બાબતે યોગ્ય તપાસ થાય તો નીચેથી લઈને મોટા અધિકારીઓ સુધી આ ભ્રષ્ટાચારનો રેલો પહોંચે એવી સંભાવના છે અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગના ભ્રષ્ટાચારને સમગ્ર ગુજરાત સમક્ષ ઉજાગર કરવા માટે આજે ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન દ્વારા ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કચેરીએ ફટાકડા ફોડી અને કેક કાપીને ઉજવણી કરવામાં આવી છે. રજનીકાંત ભાટિયા, પ્રમુખ, ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન.